ફેસબુકનો શાયર હું છું, ફેસબુકનો શાયર. ગાડી મારી દોડે રાખે, નહીં એન્જિન નહીં ટાયર. હું છું ફેસબુકનો શાયર. ને મીટર મેટર ખબર પડે નહીં તોય કવિનું લેબલ. મીટર મેટર ખબર પડે નહીં તોય કવિનું લેબલ. લાખ લાખ લાઈક મળે છે, પૂછ ને મારું લેવલ. લાખ લાખ લાઈક મળે છે, પૂછ ને મારું લેવલ. ને મોંઘી મોંઘી પેન વાપરું, એથી મોંઘું ટેબલ. મોંઘી મોંઘી પેન વાપરું, એથી મોંઘું ટેબલ. રોજ કેટલી કમેન્ટ કરતી દિવ્યા, દક્ષા, દેવલ.